સસ્તા સોનાની લાલચ આપી ઓગણત્રીસ લાખની છેતરપિંડી આચરનાર ટોળકીના બે સાગરીતોને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી લોકલ ક્રાઇમ બ્રાન્ચે મોટી સફળતા મેળવી છે. ગત બાવીસ જાન્યુઆરીના એક ફરિયાદીએ એલસીબીનો સંપર્ક કરી પોતાની સાથે થયેલી છેતરપિંડી અંગે વિગતો આપી હતી, જે મુજબ આરોપીઓએ સસ્તું સોનું આપવાના બહાને ફરિયાદીને ભુજ બોલાવી સોનાના બિસ્કિટ બતાવી વિશ્વાસમાં લીધા હતા અને તેમની પાસેથી ત્રીસ લાખ રૂપિયા પડાવી લીધા હતા. ત્યારબાદ સોનું કે નાણાં પરત ન આપી આરોપીઓએ અંજાર મધ્યે ફરિયાદીને ધાક ધમકી આપી માર માર્યો હતો અને બળજબરીથી સમાધાન પત્ર પર સહી કરાવી માત્ર એક લાખ રૂપિયા પરત આપી બાકીના ઓગણત્રીસ લાખ રૂપિયાની છેતરપિંડી આચરી હતી. આ મામલે ભુજ શહેર એ ડિવિઝન પોલીસ મથકે ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધાયો હતો, જેથી એલસીબી પીઆઈ સહિતની ટીમે તપાસ તેજ કરી હતી. બાતમીના આધારે પોલીસે ભુજના શેખ ફળિયામાં રહેતા રમજુ કાસમ શાહ શેખ અને અંજારના ધમડકા ગામના આમદ શાહ જુસફ શાહ શેખને ઝડપી પાડ્યા હતા. પોલીસે આ બંને આરોપીઓ પાસેથી છેતરપિંડી દ્વારા મેળવેલા ચોવીસ લાખ રૂપિયાની રોકડ, દસ હજારની કિંમતનો મોબાઈલ ફોન અને ત્રણ લાખની કિંમતની બલેનો કાર સહિત કુલ સત્યાવીસ પોઈન્ટ દસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ ગુનામાં સંડોવાયેલ અન્ય એક આરોપી અનવર ખાન આમદ ખાન પઠાણ હાલ ફરાર હોવાથી તેને પકડવા ચક્રો ગતિમાન કરાયા છે. પકડાયેલા બંને આરોપીઓ રીઢા ગુનેગાર હોવાનું પણ બહાર આવ્યું છે.